મમ્મી, આનાથી જ પોતું બહુ સરસ થાય છે હો. આપણે પૈસા દીધા ને 250 રૂપિયા વસૂલ થઈ ગયા.
હા ઘોઘી બેટા, આમાં ઝાઝો ટાઈમે ના લાગે અને ફટાફટ પોતું થઈ જાય છે. તો આજે બપોરે તમે જમવામાં શું બનાવશો ઘોઘી બેટા?
એ મમ્મી, હું વિચારું છું કે અમારે બધાય માટે દાળ ભાત, શાક, રોટલી અને સૂકી ભાજી કરી નાખું. એટલે સૂકી ભાજી તમારે ને પપ્પાને ખવાય ને, તમે રહ્યા છો એટલે. અને વેફર તળેલી છે અને ભેગો છે ને શીરો કરી નાખીશ રાજગરાના લોટનો.
એ હા, કાંઈ વાંધો નહીં, તમને ઠીક લાગે ને બનાવી નાખજો હો.
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા, ગોકુળ અમારા ગામ ગોવિંદા, લા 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 લા. ઓહો હો, ઓય ઓય બાપા રે, ઘોઘી પોતા કરતા કરતા વાહી વરીને તો જો મને ધક્કો મારીને ડોલની અંદર પાડી દીધી. એ માડી રે બાપલિયા, હાય હાય માં, ટીટી ફઈ તમે ડોલમાં ગરી ગયા. ડોલ આખી ડેટોલના પાણી વાળી ભરી હતી અને હું તો પાછું વરીને જોતી નથી, હું તો મારીને મારી ધૂનમાં પોતું કરું છું.
અરે ઘોઘી, તારું આવું ને આવું હોય. માણા પાછળ જરાક ધ્યાન તો રાખે કે પાછળ ટીટી ફઈએ ઊભા હે એમ. આપણે ખબર જ છે એને એક ઘોઘો લાગશે ત્યાં ઈ પડી જશે. પણ ટીટી ફઈ, તમે શું કરતા હતા અહીંયા ઘોઘીની પાછળ ઊભા ઊભા?
એ હું તો કાંઈ નહોતી કરતી, ઘોઘી પાછળ ફરતી નહોતી, પણ હું સોફા ઉપર તમારી બાજુમાં બેસવા આવતી હતી ત્યાં ઘોઘીએ મને ઘોકો મારી દીધો ને હું ડોલમાં ગરી ગઈ. લે ઘોઘી, હવે મને કાઢ તો ખરી ડોલમાંથી. લે જો મમ્મી, હું પગ પકડું ને તમે વાહીથી જરાક ધક્કો મારો. લ્યો લ્યો લ્યો, ખેંચો ટીટી ફઈને, એટલે હમણાં બહાર નીકળી જાય. ઘોઘડીની મૂકી દે મને, ટાટિયા દુખે છે મારા. ભાભી, તમે મૂકી દ્યો, ભલે હું આમણે ડોલમાં પડી રહું. તે હે મમ્મી, ફઈને હવે આપણે આ ડોલમાંથી બહાર કેમ કાઢશી? હરખી રીતના ફસાઈ ગયા. ઊભા રહ્યો, હું રિંકુબેનને ને તમારા દીકરાઓને બોલાવી લઉં, એ બાજુના રૂમમાં જ છે.
જરૂર આ ઘોઘીના કારસ્તાન લાગે છે. હે ઘોઘી, શું થયું ફઈને?
કાંઈ નહીં, હું પોતું કરતી હતી ને તો ફઈ માર પાછળ હતા, ઘોકો લાગ્યો, ડોલમાં ગરી ગયા, હવે નીકળતા નથી. હાલો બધા હવે ખેંચો બહાર એને. એ બાપા, બધાય રેવા દ્યો, હવે મારે ઢીંડું હે ને ડોલમાં હરખી રીતનું ફિટ થઈ ગયું છે. ઘોઘી, હવે હું આમ નહીં નીકળું અને આપણે ઓલા ટાલિયા ડૉક્ટર પાસે જવું પડશે. હાલો, હવે આ ડોલ હોતી મને ઉપાડીને ટાલિયા ડૉક્ટર પાસે લઈ જાઓ. એ હાલો હાલો હાલો, મારા વહાલા મિત્રો, અમારા ટીટીફાઈ ડોલમાં એવા ફસાઈ ગયા છે, અમે ચારેય જણ મથામણ કરી છીએ પણ ટીટીફાઈ નીકળતા નથી. તો ટીટીફાઈ ડોલમાં ફસાણા પાર્ટ 1 અમે આજે મૂકીશું 5:55 પીએમએ.
અને આવતીકાલે ટીટી ફઈને ડૉક્ટર પાસે લઈ જવાના છે, તો titi fai fsana part 2 અમે આવતીકાલે 5:55 પીએમએ, એટલે બપોર પછી અમે પાર્ટ 2નો વિડીયો મૂકીશું યુટ્યુબ પર. તો મારા વહાલા મિત્રો, તમે મને ઘણો બધો સપોર્ટ કર્યો છે અને સબસ્ક્રાઈબ, શેર અને લાઈક પણ કર્યું છે. અને જો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો, ghoghi ni comedy ચેનલને. આવજો મિત્રો, આભાર તમારો.